બનાસકાંઠાના થરાદ તાલુકામાં શિવનગર આંબેડકર ગ્રાઉન્ડ ખાતે બારોટ સમાજના પ્રથમ સમૂહ લગ્ન ઉજવાયો. વૈવંશિયા બારોટ સમાજ દ્વારા બારોટ સમાજના પ્રથમ સમૂહ લગ્ન ઉજવાયો ત્યારે વાવેચી થરાદ રી હિન્દવાણી પરગણાના બારોટ સમાજના આગેવાનો અને યુવા પેઢી દ્વારા સમસ્ત બારોટ પરિવાર દ્વારા સમૂહ લગ્ન ઉજવાયો. ત્યારે શ્રી શ્રી 1008ના મહંત હિંગોલેશ્વર પીર મહારાજની ગાદીના ગાદી મહંત શ્રી શ્રી 1008 પ્રયાગીરી પીર બાપુ થાવર મઠ ધાનેરા દ્વારા જે નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા તેમને આશીર્વાદ આપ્યા અને બાપુ નવદંપતીને બાપુ દ્વારા ડબલ બેડ, પેટી પલંગ, મંગલસૂત્ર, નાકની ચૂક, બાજોડ, તાંબાની હેલ નવદંપતીને સુખીબાના હાથે અર્પણ કરવામાં આવ્યા અને પ્રયાગગીરી બાપુએ આખી બારોટ સમાજને એક નવો સંદેશ આપ્યો અને આશીર્વાદ આપ્યા અને મર્દપીર દાદા સંત દિનેશ દાદા લથેડી કચ્છ દ્વારા પણ આશીર્વાદ આપ્યા. આખા બારોટ સમાજ દાંડિયા રાસમાં ઝૂમી ઉઠ્યા. અનેક કલાકારો જેમાં રસિક રાજ બારોટ, યોગેશ બારોટ, કુલદીપ બારોટ, ગીતાબેન બારોટ, સપના બારોટ, દિનેશ બારોટ, લોક સાહિત્યકાર સનરાજ બારોટ જોરદાર રમઝટ બોલાવી બારોટ સમાજમાં ખુશીઓની લહેર જોવા મળી.
જય માતાજીની. આજે સર્વપ્રથમવાર થરાદ મુકામે થરાદરી, વાવેચી, સાચોરી અને હિંદવાણી બારોટ સમાજના સમસ્ત બારોટ સમાજના સમૂહ લગ્નનું પ્રથમવાર આયોજનનું આજે કાર્યક્રમ હતો અને બહુ સરસ જ મજાનું એકદમ આયોજન કરવા બધી કમિટી દ્વારા આયોજન કરવામાં આવેલું હતું. જેમાં ગાંધીનગરથી પધારેલા મારા મિત્ર એવા પ્રકાશભાઈ, બીજા વડીલો જીતુભાઈ, અહીંયા થરાદના કમિટીના જીતુભાઈ, રાજુભાઈ, ભરતભાઈ અને બીજા મિત્રોનો મોહનભાઈ, જગદીશભાઈ, બધા ભાઈનો ખૂબ જ એવો સાથ અને સહકાર રહ્યો. અને આ કાર્ય જે મારી નાથગંગા ભેડી થઈને કર્યું, એક પરિવાર થકી જે લોકો આવ્યા હતા બધાએ સારો એવો સપોર્ટ અને સારી એવી ભાવનાથી અંદર ભાગ લીધો અને એક પરિવાર થઈ અને આ એક મંચ ઉપર બધા ઝૂમ્યા, ભેગા રહીને જમ્યા, ભેગા રહીને બધું જ કાર્ય એમણે અહીંયા પૂરું પાડ્યું. અને સમાજને અને એક ગર્વ લેવાની બાબત છે કે સર્વપ્રથમવાર આ વસ્તુ આપણી જગ્યાએ આજે થયું, એ બહુ જ એક ઉમદા કામ કહેવાય બધી કમિટીનું. જય માતાજી, જય મારી સમાજ.
અને આ પ્રસંગને શોભાવા મુખ્ય મહેમાન તરીકે ગુજરાત અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના ભાઈ પરબતભાઈ, તેમના કાર્યાલયના હેમજીભાઈ, અતીત ગુલાબગીરી, શાંતિગીરી, ભોજનના દાતા અને મંડપના દાતા નટુભાઈ વાણિયા, રાજપૂત સમાજ અગ્રણી ડીડી રાજપૂત, આબાભાઈ સોલંકી, મોંગીલાલ પટેલ, પંથુભાઈ રાજપૂત, રમેશભાઈ રાજપૂત, પૂર્વ નગરપાલિકા પ્રમુખ પિરોમલભાઈ નજાર સાહેબ, કે કે ડોહત અને બારોટ સમાજના ખૂણે ખૂણેથી પધારેલ અતિથિ મહેમાનોનો માનવ મેળો ઉમટી પડ્યો હતો. આ પ્રસંગને શોભાયમાન બનાવ્યો ત્યારે બારોટ સમાજે બધાનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
જય માતાજી, જય નાથ ગંગા. આજે થરાદ ગામે પ્રથમ બારોટ સમસ્ત સમૂહ લગ્નનું આયોજન થયેલું. આ સમૂહ લગ્નમાં તમામ બારોટ સમાજના લોકો હોશે હોશે અને ખંતથી જોડાયા હતા. એક પ્રેરણાદાયક એક પ્રકાશભાઈ જે ધરતીના લાલ ભુજ, જેને હાલ ગાંધીનગર રહે છે, એમને એક અભિયાન ઉપાડ્યું છે કે ગુજરાતના લગભગ તમામ જિલ્લાઓ સુધી પહોંચવું આ કાર્ય કરવા માટે. એટલા માટે અમે પણ એમને પણ વિનંતી કરી છે કે અમારા સૌરાષ્ટ્ર અને અમારા સોરઠ વિસ્તારમાં અને પોરબંદર વિસ્તારમાં પધારે અને જ્ઞાતિના સમૂહ લગ્ન યોજાય અને એમાં એ સહભાગી થાય, જેથી કરીને એક સંદેશો જ્ઞાતિ સમાજમાં પહોંચે અને એક પરિવર્તનશીલ પદાર્પણ થાય. જય માતાજી, જય બાબારી.
જય માતાજી, જય બાબારી. મિત્રો, આજે સમસ્ત બારોટ સેવા સમાજ થરાદ ખાતે આજે ભવ્ય સમૂહ લગ્નનું, પ્રથમ સમૂહ લગ્નનું આયોજન સંપન્ન થયું છે. નાથગંગા સમાજના ભવ્ય આશીર્વાદ થકી આ કાર્ય સંપન્ન થયું છે. અમારા અગ્રણીઓ ભાઈ શ્રી ગુણવંતભાઈ, ભાઈ શ્રી જીતુભાઈ, ભાઈ શ્રી રાજુભાઈ, દરેક કમિટી મેમ્બરોએ ફૂલ સપોર્ટ દિલથી કર્યો છે. આજે આપણે આ ભગીરથ કાર્યના સંપન્ન તરફ વળ્યા છીએ. આશા રાખીએ કે આવો ને આવો સહયોગ સહકાર સમાજ આપતી રહે. સમાજના આશીર્વાદ થકી આ દીકરીઓનું કન્યાદાન કરી શક્યા છીએ. સમાજને સંગઠિત થવાનું એક આહવાન હતું, એમાં આપણે સફળ થયા છીએ. મા જગદંબાના અને દાદા અલખધણીના આશીર્વાદથી ખૂબ ખૂબ સમાજને અમે જેને કહેવાય કે એક સારો મેસેજ આપી રહ્યા છીએ કે આવો સાથે રહીને સંગઠનના કાર્યમાં આપણે આગળ વધી, નિરંતર સમાજના વિકાસમાં આપણે આગળ વધી. જય માતાજી, જય બાબા.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.